સાહેબ, અમે અમારા ધર્મ નથી.
આ જમીન બધી જાણે કે અમને લઈ દીધી હોય, એના બાપની જમીન હોય, જમીન અમારી, ખેતર અમારો, અમારે એનું કાંઈ જોતો નથી એક પૈસો ટકો, અને અમારે કાંઈ જોતોય નથી. અને એની ઓફિસમાં જાઓ તો એન્ટ્રી ખપે જવામાં અમારે.
અરે, બિલ્ડિંગમાં જાઓ તો એન્ટ્રી ખપે.
એ બિલ્ડિંગમાં જાઓ તો એન્ટ્રી થાય, એને ભેગો થાવ તો ત્રણ દી બેસી રહેવો પડે અમારે. અમારે એનું કાંઈ ખપતો જ નથી. અમારી જમીનમાં આવે નહીં, અમારી જમીનમાં બેસે નહીં. શું કામ અમારે કાંઈ ખપતો નથી? આ અમારી માલિકીની જમીન છે, અમારી ધરતી માતા છે, અને પ્રાણી ખોદી ખાડા ખોદી જાય એટલે એનું અરજ શું? એ સમજાય છે શું એની જાતની? હે, આ જાણે બધો અમારો જ ખેલ લીધેલો છે. નથી સર્વે કરી, નથી કલેક્ટરનું ઓર્ડર, નથી કલેક્ટરનું ઓર્ડર, નથી હવા કરી. અમે હું ગયા હતા, ભુજ ગયા હતા, ભુજ ગયા હતા કે ઓર્ડર નથી આપ્યો અમે, તે છતાં આ કામ કરે એટલે.
સાહેબ, તમને મેં કંઈક પ્રશ્ન પૂછ્યો સાહેબ, શું છે એનો ઉત્તર? કંઈક જવાબ આપો મને.
આ અમારી માલિકની જમીન છે, કાંઈ દેવા નથી, લેવા નથી, તે છતાં પણ ખાડા ખોદા એટલે શું? અમારા બાપ દીકરાની જમીન છે, તમારો એમાં કાંઈ છે નહીં અધિકાર. અને તમે અમારે શું તમે અમારો પડાવવા માંગો છો બધો? અમારો જમીન અમારી, ખેતર અમારું, શું તમે આપ્યો અમને?
એમ થોડા.